આજે આપણે છે ને દેશના એવા કહેવાય કે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમને આપણે ટપાલ લખીશું. તો તમે મિત્રો લાઈવ દેખી શકો છો, આપણે ટપાલ લખવાનું ચાલુ છે. પછી તરી ટપાલ લખાઈ ગઈ છે. તો તમે ચાલો, અને મારી ચેનલમાં નવા હો તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને આ ટપાલ મોદી સાહેબ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. તો ચાલો આપણે લખવાનું કરી નાખીએ ચાલુ ફટાફટ. તો તમે લાઈવ દેખી શકો છો. તો ચાલો, પ્રતિ પ્રતિ માનનીય પ્રતિ માનનીય પ્રધાન પ્રધાનમંત્રી મંત્રી શ્રી. લખ્યું છે મિત્રો, પ્રતિ માનનીય પ્રધાન.